હાય ભગવાન, આમાં મારા દુઃખના દાડા જતા રહ્યા. માર તો બુનને એવી જગ્યાએ પરણાયો હતો ને તે નહીં ખાવાનું ઠેકવાનું કે નહીં કશું કોઈ મજૂરી કરવાનું ઠેકવાનું, બસ આખો દાડો અમાર તો બનેવીને અમે શું કેવું, પી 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 પીને દારૂ પી પી પીને આવી જાય. રોજ દાડો ઉગન ઝઘડો, રોજ દાડો ઉગન ઝઘડો. તે વળી નેટ નેટ કરીને વળી ભગવાનને પ્રાર્થના કરી, કીધું આનાથી છુટકારો મળે તે સારું. તે નેટ નેટ વળી છૂટું તો કરી દીધું. અને બાજુ લે ગામમાં માર તો ઓળખાણ સારી હતી, તે શાંતિથી હગું એ થઈ ગયું અને લગ્ન એ થઈ ગયો, કોઈ ચિંતા નહીં. અને મારે પાછું આગળ પાછળ કોઈ નહીં, માર બુન સિવાય હું અને માર બુન બે એકલો હતો. તે વળી બાજુમાં અમારું અહીંથી તો અમાર બુનનું ઘર એક કિલોમીટર છેટું થાય. તે શાંતિથી બુનને કીધું છે કે ભાઈ બપોરે આવવાનું, બપોરે ખાઈને જતું રહેવાનું અને રાતે આવવાનું. અને શોખ મોડા વહેલું થાય તો બુન બાપડી મને તો ટિફિન લઈને આવો હોય કે ઘેર ટિફિને ખવડાવે, તે કશો વાંધો નહીં. આ એક કિલોમીટર થાય તે અહીંથી આ બે ત્રણ છેતરવા આમથી આવ્યા તે સીધા ડાયરેક્ટ બુનના ઘેર ખાઈ અને સીધા પાછા આપણા ઘેર. બસ જિંદગીમાં બસ આટલું જ રાખજો ભગવાન. અને અમે વધારાનું દુઃખ ના હાલતા, અમે મારે શાંતિ થઈ છે. અમે એકદમનું ખાઈ અને પછી શાંતિથી પોણી વાળવું છે.
આ ડોહાન કીધું તું હાવેણી લઈ આલો, પણ હાવેણી લવાતી નહીં હમ નહીં. એક તો બંધાતી નહીં મારા હાવેણી.
હા બાપા, થાકી ગયા.
પકડો તો
બંધી કાકો છે કે એટલા આમ પાડા જેવો થઈ રહ્યો છે?
નવી લાવવાની કીધી તો લાયા તા નહીં તમે
આ લાયો છે એટલું ઓછું છે.
હાવેણી.
હું એક તો હો, અરે ભેંસો લડી જો. હું કહું છું કે આઘી બોધ આઘી બોધ, ભેંસો લડશે.
આખો દિવસ મુજ કરું ને ભેંસોનું, તમે કરો કશું?
લે ખાવાનું બનાવી લાવજે હેડજે.
ખાવાનું તો નહીં બનાવ્યું હજુ, માર ભાઈ આવે તારે બનાવીએ ને.
સમ હમ મારી માની સગન
તો ખાય નહીં, બટાકા નહીં ખાતો, એ બધું ખાતો તો હો ને. એટલે
એના ભાઈને નવાઈનું હગું હતો, ભાઈબંધ મારો હતો, પણ કોઈ નવાઈનું એની બુનના હોય કણ મારા અંગાત પહેણાય છે તે આવે તાને જ ખાવા બનાવવાનું.
જોડો હા, બોલ બોલ નહીં કરવાનું. એમને મન વાઈ મોકલી તે ગુનો કર્યો કશો? એ આવશે એટલે જ બનશે. તમને કટલો કટકો રોટલો હાલતા જોર આવે છે.
એટલે આખી જીવ તારું જ શાણે બંધ થાય રો ખાવા.
હા તો હું જીવું તો હું જીવું ને
રોજ મારા પેલા સા પી જાય, દૂધ હોય તો દૂધ પી જાય, ખાવા પીવા જો સવારે સા પીને જતો રહે. અને બાજુમાં એક કિલોમીટર મારો બેટો હેડ તો નીકળે છે.
તે તમે ગણો હું આમ
અને એવો ખાઈ પીને મારા ઘરના શાક ને રોટલા ખાઈ ખાઈને એવો તંબુ જેવો છો છે ને.
ડો અમારા ભાઈને ટોકશો નહીં, બરાબર? એ ગણી નહીં બતાવવાનું, તમે નવાઈ નહીં કરતા ખવડાવી
તારા ભાઈને ટોક લાગે કદી?
તો ગણો કરે. પણ
સામનો કહું છું, આ દોઢ બે મહિનાથી કહું છું, કદી બીમારે એને તાવ આવે છે એટલે કદી શરદી થઈ છે કે છે?
હું મળશે તમને તાવ લાવીને ને
બગાર કોથરાનું શું થાય? હમણાં આવશે રાવણના ઘોડીએ જોણે ખાઈ જાય, મને ખાઈ જાય આજ તો
એ આવશે ને. હું હું જીવું તો લગન એને ખવડાવવાનું.
જો ભાગ પડે મને એના કરતા.
અને ડોહા વાપરો કે અ તમે પેલા પેલા ડોશી હતો એમને શું થયું તું?
હા હમ જો સોપડા ખોલાવશું,
હા,
મેં રોકેટમાં ઉડાડી મેલી એને તો. એ એને ઊંટ ખૂટિયાનો રોગ હતો, ઊંટ ખૂટિયાનો.
ચેવો? એટલે
એ ઘેડવાળી પહેલા થતું છે, અત્યારે તો એ રોગ જતો રહ્યો. અત્યારે તો બધો બીજો નવા નવા રોગના નામ નીકળી જશે. એ વખત ઊંટ ખૂંટ્યું કહેવાતું, ઊંટ ખૂંટ.
તે તમે દવા નથી કરાઈ?
હા નહીં કરાવે બધું બોલ્યા વગર તો અત્યારે મળી જાય હાલ તો ખાવાનું બનાવીએ.
બનાવશું હજુ, ભાઈ આવો પછી એ તો બને.
તો વાત કરાવી હતી ડોશી, પણ એ ના પાડતી.
હા,
હાય
જો ભાઈ આવી છે.
હા
ભાઈ આયો.
આવો,
આયા રાવણ આયા. હા હા સાલે સાહેબ મજામાં
મજામાં? ચાલો બુનતા, આજના જમવામાં શું મેન્યુ હો?
તું અત્યારે આવ્યો, હું રોધી કાઢું કે હું બનાવું?
નહીં? હોટલ હોય આ શું કોઈ ધાબો ખોલીને મેલ્યો.
એમ નહીં, હું બનાવ્યું એમ કહું.
તમારી રાહ જોવાતી હતી, તમે કહો તાણે બનશે કે?
એવું
હું બનાવું કે
એટલે વિચારીને હું કહો છો, કહી દો કે મને ભૂખ લાગી છે.
બસ.
કાલ બટાકો ખાધો તો પમદાર ગાજરનું શાક ખાધું.
તે બટાકો ખાધો ને પછી આખું ઘર ગાજ્યું હશે કે?
એક કામ કરો,
બાજુમાં તો હું ઊંઘવા દીધો કોઈને.
ભેડોની કઢી બનાવો.
હા હા,
જો એ લેટાળિયાને તો શાક કરતી જ ના.
જો તમારે ખાવું હોય તો ખાજો ડોહા, ના ખાવું હોય તો ગામમાં હેરતા થાવ.
બોન, મને ભેડો કઢી બહુ ભાવો હો.
હા, અને રોટલા?
તને ખબર હે ને માં મને કેટલા ખવડાવતી.
ઓહો, તમને ખબર. અને રોટલા મકાઈ ના, ઘઉં ના કે બાજરી ના?
હા મઠો ના બનાય, મઠો ના બનાય.
મકઈ ના બનાવો, મકઈ ના, મકઈ ના ખાવા.
ડો બંધ મકાઈ ના ને.
હવે ખબર, પોસ રોટલા બનાવજે મારે એકલા માટે હો.
અને બીજું? હા હા, અને બીજું કશું બનાવવાનું?
હો ના, બીજું કશું નહીં. છાશ હશે ડુવા જેવી?
ઓહો,
પોસ રોટલોમાંથી અડધો વચ્ચે
ના, પોસ રોટલા મારા આગવા.
ખાવા દો કે મારા ભાઈને, તમને થાય?
એટલે ખાવા
લાવો તો ભેડાનું ચાલુ કરીએ.
હા, તું ભેડા મોરી કાઢ, હું લહણને ફોલી કાઢું. હા.
હા, હું ફર્સ્ટ ક્લાસ મોરું ભેડા.
મારી માની સગન ત્રણ બેવાનો પગાર બસ અને ખાવામાં જોશે. ડેરીનો ત્રણ મહિનાનો પગાર ઓના ખાવામાં જોશે. આમાં એવો વાઝોટ છે ને શિખરનો ભય છે કે જમશે શિખર રાક્ષસ તો નહીં. જો કોઈ એકે અંગાથી સસાર બેડા કાપા છે સબ પછી. હા લાય મને એટલું ઘરનું કામ કરવા દે.
બાપા, ઓ બાપા, હા ઊભા થો, ખાવાનું થઈ ગયો, બની ગયું રોટલા શાક ખાઈ લ્યો.
હા,
પછી દવા લે નહીં હજી તમારે? દવા લે નહીં તમારે?
તું તું ના હોય તો ખાઈ લે, મને તાવ વધારે આવે છે.
કહું ખાઈ પણ ખાવો તો પડે કે પછી તા પછી વધારે આવે તાવ, પછી તમે નાખો તો દવા બવા લે નહીં તમારે?
તું ખાઈ લે પછી હું પછી ખાઉં છું હેડ.
પછી ખાઉં હું, તમે હેજો ખાઈ લે પછી પછી
મને છોકરા પગે સૂન થાય છે કે મારું શરીર શેમાં આવું થઈ ગયું?
પણ તમે આવા બહુ યાદ ના કરો, બુનને કીધું હવે તમે બહુ યાદ કરો એટલે પછી રોવાની કહું છું.
તારી બુન ને મારી મારી સોરી તો સોરી જ હતી. મને મને આમ હું મોદો હોય ને આમ દોરીને મારી ખબર લેવા આવે ને ભગવાનને લઈ લીધી એટલે મને યાદ ના.
મને બાપા બાપા યાદ આપણ તો કાંટો થયો
મારા નજરો આગળથી મારી સોરી મને દેખાય છોકરા,
તા એટલે
એ દાડાનું મારું શરીર વિલું પડી ગયું કે.
ઓવા ઓવા બરાબર. તા
તું ખાઈ લે,
ટેન્શન ના લે બાપા, તારે તો હવે જે થવાનું થઈ ગયું, હવે કોઈ પાહી ના આવે તાને પાછા કે
તું ખાઈ લે, પછી હું મોરે ઉઠીને ખાઉં યાર. ખબરી ખાઈ લે, મને નહીં નહીં.
બાપા આ પેલી આવે બુના હતા કહું છું.
હા,
ઓવા બુના હતા આપણી.
એ તો મારા નજરો આગળ જ છે છોકરા, ભગવાનને લઈ લીધા ને મારા નજરો આગળ દેખાય છે.
ના જુઓ તમે જો આવે તો મમ્મી આવ્યા બુના આવ્યા.
તું મને રવા દે, ખોટા લાડ લડાયા વગર રવા દે,
લા નહીં લગાવો તો કહું, હા તો કહું છું આ બુના આવ્યા પેલા તેથી આવો
તું રવા દે. એ તો તને
ખાલી જુઓ જુઓ આમ ખાલી જુઓ જુઓ આવી ના બુના આવી જો બાબા જુઓ જો આવી જો આ બુના આવી જો જોઈ દેખો કે ના દેખો નહીં તાર હું તાલે પાવો છો
હા ભણકાર આવું છોકરા, આપણને ભણકાર આવું.
બાપા
બુન તું આવી
બાપા
અવાજ વપરાય છે આટલામાં.
કહું છું કહું છું બોલમાં કહું છું.
બાપા, હું તમાર સોડી,
હે બુન આવી. હે બુન તું તો
હા,
આ બુન છે ને
હું બોન જ છું તારી.
મને ફેરથી આ લાવજે.
બાપા
બોલ પોઈ લાવ.
બાપા, તમાર સોડી હું.
સોરી તું
હોવા
હા આવ્યો બોલ આવ્યો
છોકરા, હું સપનું તો નહીં જોતો કા?
ના સપનું નહીં આવી બુન તો જીવા થાય તાર બાપો રોયો તો ખાતા હતા તાર વગર તો
સોરી તું, અરે સોરી, મારા રોઈ રોઈને હું મોદો પડ્યો તારા જ્યાં છે.
બાપા, હું આવી જમું. રોવા બેજો, રોવાના તમે બેજો.
સોરી તું, સોરી તું,
તાર બંધો બંધો નહીં રહું. બુન આવી જાય તો આવી જાય આવી જાય આવી જાય.
તારી બુન આઈ જઈ લ્યા, મને આનંદ છે.
મને ખબર વિશ્વાસ હતો
સોરી બે, સોરી બે બે પાણી ભલા, સોરી નો લે પાણી
હું આવી જઈ બાપા.
લે બુન પી.
ભલા. ભૂષ ભગવાન ભગવાન.
બાપા, તમારી તબિયત સારી હે ને?
હું બાપા ખાતા નહીં માંથી તો
સોરી, હું થયું તું તને? ભગવાન ના ઘેર તું જઈતી.
તાર
હું કહું બાપા તમને, હું
બહુ રોય નહીં તું.
રોએ નહીં, રોએ નહીં સોરી.
કહું, આ તમાર જમાઈ રે ને, તમાર જમાઈ એ એક એક વખત વાત વાતમાં મેં એવું કહી દીધું કે કદી મને હેલિકોપ્ટરમાં નહીં બેહારી. તે તમારા જમાઈ મોટું લોકેટ લાયા અને મને કીધું તાર મોમાને ઘેર જઈએ ને આમ જઈને એમ કરીને લોકેટે બંધી મને, અને કે તું લોકેટમાં જઈને લોકેટમાં પાછી આય. તે મને તો લોકેટમાં ઉડાડી, તે તો ઓલાઈ ગયું ને તે સારું થયું, તે હું બચી જઈ. ફૂટી હોય ને તો મરી જાત. તે શીખર ચોક તલાઈમાં પડી હતી, તે હોતી હોતી શીખર મૂચવા પડી હતી તો મને નહીં ખબર. આ તો હોતી હોતી આ તો બાજુલા ગામમાં જઈને આ તો કાળી ભમર થઈ જતી.
હે
હું તો દેખા ગોળા
એટલે જમાઈને તને ઉડાડવાનો પ્લાન કર્યો, પટાવાનો,
આ ગોળા જેવી થઈ જતી કાળી. માં તો લુગરો બાજુના ગામમાં તે એમને નવડાવી ધોડાવી અને ખવડાવ્યું અને પછી મોકલી મને.
લોકેટમાં દર ઉડાડી તને સોરી.
તાના લોકેટમાં ઉડાડી હતી મને તો કે તાર મોમાન ઘેર જાય ને તાર ફઈના ઘેર જાય ને એવું કીધું તું મને તો.
કાઢવાની કરી છોકરા, સોરીને કાઢવાની કરી,
ઓવા આમાં બુન્ના ના ચાલા
એ તો ઓલાઈ ગયું ને બાપા, તે
મૂર કાઢવાનો કર્યો.
તા આ મૂળ એ બોલો નેકાદુ આવા તો
હારું ઓલાઈ ગયું તે.
વેલાબાનું હથિયાર કાઢ જૂનું.
કાઢું
સોરી હેડ તું તાર હેડ, હું આવું ઘેર.
લ્યો આ વેલા હથિયાર જૂનું.
લાય લાય જમાઈની અમુક ખબર છે. હેડ સોરી, તું તો પારકા ઘરની થાપણ કહેવાય આપડે તો સોરી તો.
હેડો
હેડ હેડ, આ તો મને અમુક બધી ખબર પડી કે સોરી ખોવાઈ જાય છે, ખોવાઈ નહીં જઈ. આ તો બધો મારવાનો જમાઈનો પ્લાન કર્યો તો. હેડ તું તાર છોકરા
હલો.
ઉભરો જો હો, થોડો લઈ લઈએ.
પેલ બાજુ ભાઈ, એ બાજુ આર્યું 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 આ
હ, આ તો હારો કોઈ
ચિંતા ના
બાજુ
સોરી જા હું
કરે સોરી, એકી ભડાકા જો ઉડાડી ના મેલું
ચાલશે આટલું.
ના મહેમાન
ને છોકરા
હા બરોબર છે
આવવાના.
તો મારું નામ તખો નહીં, હજી ને ખબર નહીં.
બાપા. તા
અ ફાલ્ગુની બેટા, તું
હા કર્યું તમે
મોટી થઈ ગઈ તું તો.
અને તમે તો કોક મરી ગયો તન
આમાં રાધે બેટા જે હતું એ આમાં પાસે આવીએ કે ઘેર જઈએ.
અને ચો હેડે તમે તાન. પણ એ તો કડા પણ બીજી લાયા હું
હા
હે
તાણ.
હે
જો બાપા, હું કહેતી હતી ને તમને મન મારવાનો
શું કીધું સોરી?
એ ભાઈ અમાય કો
પ્લાનિંગ કર્યો તો.
હા,
એટલે જમાઈ બીજી લાયા ના
ઓવા
ના ચાલે એવું તો તાન તો હા બુન નહીં તે બીજી લાયા હમણાં.
સોરી, તને પાકી ખબર છે?
ઓવા ઓવા.
હા કહું છું ના ટોટે મોટે ભાગ દિયા તો તા
હેડ સોરી, જો આમાં કરવો જો એકી ભડાકા જોર ઉડાડી ના મેલું તો મારું નામ તખો નહીં.
ટોટે મોટે ભાગ દેવું તો
આ તમે મને ઉડાડી હતી લોકેટમાં.
આ સોરી બધો જમાઈનો પ્લાન હતો, આ બધો બીજી લાવવાનો, એમાં બધો નાટક કર્યો.
તા
અમે કરવા તું જો હેઠાથી હેડ સોરી, અમે તો ના સોરું.
ચલો.
હે ભાઈ આપણે તાન તું લઈ લેજે.
આ તો પેલો ડોશી નહીં પેલો નો.
ઓવા કડવીમાં તાર કડવા વહુ
હા, અને થાન કીધું જતો રહ્યો જતો રહ્યો, ના તો શોથી આવ્યો?
ઉડાડી નથી ઈવન તો.
આ તો બંદૂક લઈને આવ્યો છે ઉપાધિ કડી કરવા બંધ.
લથરિયો આવું પણ કઢી તો એક નંબર માર બુનને બનાવી હતી. આખા ગામમાં કોઈ કઢી ના બનાવે ને એવી એક
હા કઈ બાબા કહું.
આ તો જોને એ નહીં કે હું નહીં છોકરા
નંબર કઢી બનાવી હતી.
હા બરાબર સાચી વાત છે.
એકી ભડાકા જો જો ઉડાડી ના મેલું તો મારો નામ
હા બી
અલ્યા તારી એ ઓમ આવજો.
તો નહીં લે. ઓ બાબા,
ઓ ભાઈ આમાં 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 આમાં
અલ્યા દારૂ વીતી જાય ના મોર હું ગોરી સોરી દઉં ભલા આદમી.
આમાં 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 આમાં
બોલો.
શેમ કોઈ લડાઈ થઈ?
વાહ લડાઈ થઈ જાય જબરજસ્ત.
એટલે શું થયું શું થયું?
હા ગોમના છો?
ના હું તો બાજુ લે ગમો.
હા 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 ઉડાડી મેલું જમાઈનું ઉડાડી મેલું ધોળા દારા યાર.
શું થયું તે? પણ કના જમાઈ?
યાર મારે સોરીની યાર પૈણાઈ હતી એકન ને યાર બધું સેવું બધું કાવતરું ગોઠવી યાર
તાન
એટલે પણ કને
કરવાય મારે જમાઈ તો કરવો જી યાર. ઉડાડી મેલું ધોળા દારા તો હેડ સોરી.
કડવોજી
ઓવા ભલા આદમી યાર મારે સોરી છે યાર.
વાહ યાર બીજી આ યાર.
આઘા કુવાઈ
ઓવા
કડવોજી એ તમારે જમાઈ થોય.
થાન જમાઈ થોય ને યાર મને પૂછ્યા વગર મારી સોરીને પૂછ્યા વગર નવી ડોઝર લાવી દીધું ઘરમાં, નવી બાયરું લાવી દીધું હિમ.
તાન
સોરી હેડ તું તાર ઉડારી મેલું હેડ હેડ ભરકા બંધ કરવા તું જો લે.
હા હેલો.
લ્યા તારી આ તો કળવાજીએ મને કીધું નહીં ને બધું શિખર હું કર્યું છે કોઈ ખબર નહીં પડતી. આમાં કળવાજીની જિંદગી ખતરામાં છે, ગમે તે થાય પણ ઓન બચાવવા પડશે, નકર મારે બુનનું શું થશે. એટલે ઘણા મિત્રો વિડીયોને ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું જઉં છું અહીંથી સીધો હુરોન કડવાજીને ફરાર કરી દઉં.